નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાતમાં બાળકો માટેની પેન્શન યોજના પ્રારંભ. એનપીએસ વાત્સલ્ય ખાતું 18થી ઓછી વયના બાળકો માટે ઓછામાં ઓછા 1000 રૂપિયાથી ખોલી શકાશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે એનપીએસ વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરી છે, જેમાં માતા પિતા બાળકો માટે પેન્શન ખાતું ખોલી નાણાં રોકાણ કરશે. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આ ખાતું ખોલી શકાશે. 18 વર્ષ પછી નિયમિત એનપીએસમાં ફેરફાર આવશે. ખાતું ઓછામાં ઓછા 1000 રૂપિયાથી ખોલી શકાશે અને દર વર્ષે 1000 રૂપિયા ભરવા પડશે. 60 વર્ષની ઉંમર બાદ પેન્શન મળવાનું શરૂ થઈ જશે. રોડ રસ્તાઓને લઈને સરકારનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ત્રણ મહાનગરપાલિકાઓને સડક યોજનાની કુલ 255.6 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. તદનુસાર સુરત મહાનગરપાલિકાને હયાત રસ્તા પહોળા કરવા, નવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ તથા રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટના વિવિધ 579 કામો માટે 181.50 કરોડ ફાળવવા મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. અંબાલાલ પટેલની વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે હજી રાજ્યમાં હજુ વરસાદ ગયો નથી. આ સાથે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી હોવાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. 25થી 30 સપ્ટેમ્બર અને 10થી 13 ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસી શકે છે. મોટાભાગના વિસ્તારોમાં 4 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો માટે ચેતવણી. જો તમારું બેંક એકાઉન્ટ પંજાબ નેશનલ બેંકમાં છે તો તમારા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. પંજાબ નેશનલ બેંકે એવા ગ્રાહકોને ચેતવણી આપી છે કે જેમના એકાઉન્ટમાં 2 વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન નથી થઈ. આ સિવાય બેલેન્સ પણ શૂન્ય છે. બેંકે ટ્વીટ હવે એક્સ પર એટલે કે પોસ્ટ દ્વારા કહ્યું છે કે આવા એકાઉન્ટ બંધ કરવામાં આવશે. જો તમે પણ તમારા પંજાબ નેશનલ બેંકમાં ખાતા 2 વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન કર્યું નથી તો જલ્દી કરી લો. સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ, ચાંદીમાં ઘટાડો. તહેવાર વહેલા જ સોનું થયું મોંઘું, ભાવમાં આવ્યો જોરદાર ઉછાળો. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના અનુસાર સોમવારે 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 440 રૂપિયા વધીને 74,533 રૂપિયા થઈ ગઈ છે. તો ચાંદીમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. 508 રૂપિયાનો ઘટાડો, 88,409 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. તો 1 જાન્યુઆરીએ આજુબાજુ સોનાના ભાવ 11,181 રૂપિયાનો વધારો થયો હતો.
એસટી નિગમમાં કર્મચારીઓ માટે મહત્વના સમાચાર. ગુજરાત એસટી વિભાગના કર્મચારીઓ માટે રાજ્ય સરકારની ભેટ, મોંઘવારી ભથ્થામાં કર્યો 4%નો વધારો. હવેથી તેમને 46% મુજબ મોંઘવારી ભથ્થું સહિત હાલ ચૂકવાતા ભથ્થામાં એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. આ નિર્ણયથી 125 કરોડથી વધુ લાભો નિગમના કર્મચારીઓને થશે. હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ પોસ્ટ માહિતી આપી હતી. 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. હરિયાણા સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ હરિયાણાના લગભગ 50 લાખ બીપીએલ પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક 15,000 કરોડ 1500 કરોડ રૂપિયાના ખર્ચ કરશે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ દિવાળી પહેલાં જો ખાસ કરીને અંત્યોદય યોજના રેશન કાર્ડ ધારકો, બીપીએલ રેશન કાર્ડ ધારકો, જેમને દિવાળી પહેલાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે નહીં તે કોમેન્ટ કરજો. ફરી એક વખત ધ્રુજી કચ્છની ધરતી. કચ્છમાં ફરી ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રાપરથી 12 કિમી દૂર તેનું કેન્દ્રબિંદુ હોવાનું સામે આવ્યું છે. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.3ની નોંધાઈ છે. સવારે 10.5 મિનિટ ભૂકંપ અનુભવાયો હતો. દિવાળી પહેલા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો. કૃષિ મંત્રાલય દિવાળી પહેલા લાભાર્થી ખેડૂતોને સન્માન નિધિનો 18મો હપ્તો આપવા જઈ રહી છે. કેન્દ્ર સરકાર આ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતોએ તેના લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શન જારી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરવા માટે કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉ હપ્તામાં સન્માન નિધિ દેશના લગભગ 9 કરોડ ખેડૂતોને ખાતામાં પહોંચી હતી. કેન્દ્રીય કેબિનેટમાં ખેડૂતોને માટે બે મહત્વના નિર્ણય. પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન ચાલુ રખાશે. આશા યોજનામાં 25-26 સુધી 35,000 કરોડ ખર્ચાશે. રવિ સિઝનમાં ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતર મળશે. પીએનકે ખાતર પર 24,475.53 કરોડ સબસિડી મંજૂર. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.